નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં આજના દિવસે કેટલો વધારો થયો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે પહેલાં સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં વિરમગામ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો બારસો ચોવીસથી ચૌદસો ને તેતાલીસ, હરસોલ ચૌદસોથી ચૌદસો છપ્પન, હળવદ તેરસોથી ચૌદસો સત્તાણું, ધારી બારસો પચીસથી ચૌદસો વીસ, જોટાણા બારસો નેવુંથી ચૌદસો વીસ, બોટાદ તેર બારસો ત્રીસથી પંદરસો ને એકવીસ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો ને ચોત્રીસ, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ, રાજકોટ તેરસો દસથી ચૌદસો નેવું, ધાંગધ્રા નવસો પચાસથી બારસો, અમરેલી નવસો પચીસથી ચૌદસો ને સત્તાણું, બહુચરાજી એક હજારથી તેરસો ને પાંત્રીસ, જેતપુર એક હજાર સાસઠથી ચૌદસો એકાણું, માણસા બારસોથી પંદરસો ને સાત, સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ને અઠ્યોતેર, કાલાવાડ એક હજાર પચાસથી ચૌદસો પાસઠ, ધંધુકા બારસો પચાસથી ચૌદસો ને એકસઠ, પાટણ અગિયારસો એકાવનથી પંદરસો ને પાંચ, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો બ્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો એકાવન, હારીજ બારસો ને ચાલીસથી તેરસો ને એકાવન, જામજોધપુર તેરસોથી ચૌદસો એકોતેર, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો પાસઠ, મોરબી તેરસોથી ચૌદસો ને બોતેર, બાબરા ચૌદસો ને પચીસથી પંદરસો ને પાંત્રીસ, ખાંભા બારસોથી ચૌદસો ને પાસઠ, સિદ્ધપુર બારસો નેવુંથી પંદરસો ને ઓગણત્રીસ, ટીંટોઈ તેરસોથી ચૌદસો ને ત્રીસ, જસદણ બારસો પચાસથી પંદરસો ને આઠ, વિજાપુર તેરસો નેવુંથી પંદરસો ને આઠ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને ચોરાણું, ગોજારિયા તેરસો રૂપિયાથી ચૌદસો ને છપ્પન, થરા તેરસો ત્રીસથી ચૌદસો ચાલીસ, વડાલી તેરસો એંશીથી પંદરસો ને પચીસ, મહુવા અગિયારસો બારથી ચૌદસો ને ત્રેવીસ, કડી તેરસો એકત્રીસથી ચૌદસો ને એકોતેર, ઉનાવા અગિયારસોથી પંદરસો ને તેત્રીસ, વિસનગર બારસો પચાસથી પંદરસો ચૌદ, અંજાર બારસો પચાસથી ચૌદસો ને પચાસ, ગોંડલ અગિયારસો ને એક રૂપિયાથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, ડોળાસા અગિયારસો ને સાઠ રૂપિયાથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. ચાણસ્મા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં પણ એક હજાર ને ઓગણસાઠ રૂપિયાથી તેરસો ને બાવન રૂપિયા. દિયોદર માર્કેટિંગ યાર્ડ બારસો રૂપિયાથી તેરસો ને નેવું રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેમાં પણ બારસો ને સિત્તેરથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા. જામનગર બારસો રૂપિયાથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના દિવસે આ કપાસના ભાવ જે બોલાણા તે ભાવ યોગ્ય ખેડૂતોની મહેનત પ્રમાણે ન ગણાવી શકાય, કારણ કે ખેડૂતોને મણ દીઠ કપાસ જ્યારે પાકે અને ઘેરે આવે અને વેચાણ કરે ત્યાં સુધીની પ્રોસેસ જોઈએ તો પંદરસોથી બે હજાર રૂપિયા સુધીનો ખર્ચો લાગી જતો હોય એક મણ કપાસ પકવવા માટે ખેડૂતોને. તો અત્યારે એના સમયે જેટલા ભાવ મળવા જોઈએ તે ખોટ ખાય અને ખેડૂતો કપાસ વેચી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
તો આ અંગે તમામ ખેડૂત મિત્રો એકમત રાખે અને સરકાર સમક્ષ રજૂઆત કરે, જેથી કરીને ખેડૂતોને કપાસના ભાવમાં થોડો ઘણો ફેરફાર થાય અને કપાસના ભાવ ખેડૂતોને યોગ્ય મળી શકે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ.